બસ માણસ પૈસા પૈસા બરાબર છે, જરૂરી છે લાઈફમાં પૈસા જોઈએ, પણ આવું ન કરાય એમ. તો ભંડારાને કે એ સારું, મેં કીધું હાલો તમને વાત કરું કે આપણે આવા બધા માણસો જો થાય છે, આ જો દુનિયામાં હોય છે એમ. બાકી એમાં એવું પડાય નહીં ને એવું કરાય નહીં ને. હું તો કહું કે ડૉક્ટર પણ જો હોય તો બધા ઓનેસ્ટથી તમને બિઝનેસ કરો તમે, રાઈટ, પેશન્ટને કરો, ચાર્જ કરો, એનો વાંધો નથી, રાઈટ, ચાર્જ તો કરે ને, પણ કારણ કે એને એન્ડ ઓફ the day એનું હોસ્પિટલ હલાવવાનું હોય, સ્ટાફને પૈસા દેવાના હોય, બધું કરવાનું હોય, પણ કંઈક માણસને માણસાઈ રીતે તમે કરો બધું એમ. પણ હાવ તોડી જ લેવાનું ને માણસને હાવ બેભાલ કરી નાખવાના ને ગમે ને ગમે એ વસ્તુ આ ઓર્ગન બોર્ગન કાઢી લેવાના ને એવું કરવાનું, એવો એનો કંઈ મતલબ નથી.
49 મિલિયન ડોલર એટલે બી
એટલે કેટલા લગભગ થાય 14.9 કરોડ ડોલર, કરોડો ડોલરની વાત થાય છે. 14.9 એટલે લગભગ 15 કરોડ ડોલર, એટલે એક ડોલરના લગભગ 100 થાય તો હિસાબ કરી લ્યો કેટલા કરોડ થયા એમ. લગભગ 1500 કરોડનો, 1500 કરોડ રૂપિયાનો કરી નાખ્યું.
ફ્રોડ કર્યો છે.
તો આવા ફ્રોડ કરીને હવે એને પછી એને જો એને કેસ આલીએ ને કેસ આલ્યા પછી એનું જો થાય એટલે પ્રૂફ થાય એટલે લગભગ 10 વર્ષની તો જેલ પડશે એની.
ને ભાઈ એ પછી હે ને
પૈસા તો ગયા બધાય, રાઈટ, પણ 10 વર્ષની બીજી જેલ પડશે. હવે આવા ધંધા કરવાનો મતલબ શું છે મને એ સમજાતું નથી. તમને શું લાગે કે આવા માણસો એ આટલા મોટા મોટા પ્રોફેશનલ માણસો એ આવા ધંધા કરવાના હોય કોઈ દિવસ? એટલે આ કદનું આવું શિક્ષણ ક્યાં લઈ જાય તમને? એટલે એવું શિક્ષણ આપણે જોતું નથી. એના કરતાં તો આપણે જે દેહી છે ને એ બરાબર છે, આપણે દેહી રહેવું એ. પણ આવું જય મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય જોરદાર આનંદમાં છે ને? અમે એ જોરદાર આનંદમાં જ છે ભાઈ. છે, પણ મારે છે ને આજ તમને વાત એવી કરવી છે કે જનરલી આપણે છે ને આમ તો હેલ્થ કેર એટલે અહીંયા તો બરાબર છે, પણ India ની વાત કરીએ તો India માં પણ કારણ કે માંદા પડીએ એટલે ક્યાં જવાનું હોય તો કે હોસ્પિટલમાં, બરાબર, ડૉક્ટર પાસે. અને ડૉક્ટર જો બરાબર પ્રોપર સાચો જીનિયન ડૉક્ટર હોય તો એ પ્રોપર આપણો ઈલાજ કરે, નહીંતર આપણે છે ને કહીએ કે ભાઈ આપણે બતાવવા કંઈક ગયા હોય એટલે કહે કે ભાઈ તમે બ્લડ ટેસ્ટ કરી આવો. બ્લડ ટેસ્ટ કરવા જઈએ એટલે ઓલવેજ કંઈક ને કંઈક નીકળે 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 જ, એટલે ન હોય તો કાઢે, કારણ કે તો જ એને આવક થાય, તો જ પછી પાછા મોકલે કે ભાઈ દવા આટલી આને દવા કરજો ને આ દવા કરો, અને એ દવા કરીને એ પાછો કોર્સ કરીએ ને વળી પાછા જઈએ ને વળી પાછું ચેક કરે ને વળી પાછા કહે કે ના ના ભાઈ હજી આમાં છે થોડું ઘણું. એટલે કન્ટિન્યુઅસ ટૂંકમાં ડૉક્ટર છે ને પેશન્ટ એટલે પેશન્ટને જવા ન દે, એ કન્ટિન્યુઅસ રાખે જ, એટલે તો જ આવક થાય. પણ ખરેખર આ વસ્તુ બરાબર નથી એમ મારો કહેવાનો મતલબ એક જ છે, રાઈટ? અને એટલે જ આપણે રામદેવજી બાબા શું કહે છે ખબર છે? Mafia medicals, mafia medicals, right? Mafia medical એટલે બધાય ભરેલું હોય એમાં, બધાય માફિયા ટાઈપ એમ કે ડ્રગવાળા ભરેલું હોય અને પછી ઓલા જે રિપોર્ટ કરતા હોય આપણા જે ટેસ્ટિંગ બધા બ્લડનો નામ તેને રિપોર્ટ કરો, રિપોર્ટવાળા લેબોરેટરીવાળા એ મળેલું હોય ને ડૉક્ટર મળેલું હોય ને હોસ્પિટલ એની ભેગું મળેલું હોય, એટલે બધાય મળેલું હોય. ટૂંકમાં આખું મળેલ બધા ભેગા થયે ને બકરો આવ્યો હતો કે કાપે નાખવો નહીં કે બીજું કંઈ ન થાય કે. એટલે ત્યાં છે ને India માં આપણે ખાસ ધ્યાન રાખવું પડે કે આપણે છે ને કોઈક ઓળખીતા હોય ને કોઈ આપણે જાણતા હોય ને એ ત્યાં આપણે વધારે જઈએ, ત્યાં આપણે કહીએ કે ભાઈ ના એ બરાબર સાચો સાચો છે ડૉક્ટર. એટલે આપણે બધાય ડૉક્ટરને જ વાત કરતા, પણ જનરલી આવા ડૉક્ટરો બહુ મળે ત્યાં એમ ને આવો બધો ફ્રોડ બહુ થાય છે. એટલે એ તો બરાબર છે કે ત્યાં તો ફ્રોડ થાય છે, પણ હવે આવો ફ્રોડ એક અમેરિકાની અંદર થયો છે ને એ પાછો આપણો ભાઈ જ એટલે ઓરિજિનલ Indian ઓરિજિન ડૉક્ટર ભણીને એનો ગુવાહાટીથી ભણ્યો હતો. આપણે ગુવાહાટી ખબર છે ને તમને, એટલે ત્યાંથી ભણેલી એ ભાઈ છે ને જોરદાર. અહીંયા પહેલાં તો UK માં હતો, એ કે UK માં એમ કહે છે કે UK માં આવ્યો હતો, પહેલાં UK માં આવ્યો. એનું નામ છે ટોની શર્મા, રાઈટ? ટોની શર્મા એટલે એમ કે સાયકાઇટ્રિસ્ટ ડૉક્ટર, એટલે બહુ મોટું ભણેલ, એટલે બહુ એમ કે રિસર્ચર હતો પોતે, એમ રિસર્ચ કરતો હતો ને અહીંયા મેડિકલ ટ્રાયલ ને એવું બધું ઘણી બધી અહીંયા પણ કરતો હતો UK માં. 1988, 1988માં અહીંયા આવ્યો હતો ને લગભગ 2008માં એમ કહે છે કે 2008માં એનું પછી લાઇસન્સ છે ને અહીંથી લાઇસન્સ વિડ્રો કરી લીધું, રિવોક કરી લીધું ગવર્મેન્ટે, કંઈ એને જાણવા મળ્યું એમ કે આ ફ્રોડ કરે છે કંઈક સમથિંગ એમ. તો એ આ ભાઈ પછી અહીંથી ભાગ્યો તો એ સીધો ગયો અમેરિકા. એ કે હા તો આપણે પાયલી ન હાલી તો હવે અમેરિકામાં એ કે આપણે પાયલી હલાવીએ હતી. અમેરિકામાં ત્યાં જ એને કેવું આખું ઊભી કરી સંસ્થા પોતે, રાઈટ, સોવરેન હેલ્થ ગ્રુપ આખું. અને એની અંદર એવી ટ્રીટમેન્ટ, એની બધી ટ્રીટમેન્ટ એટલે એને જોરદાર ટ્રીટમેન્ટમાં એમ કે એવું નહોતું કે ત્યાં પણ જેને એસ્ટાબ્લિશ બહુ બહુ જોરદાર કરી લીધું હતું. અને બે ત્યાં એને કેટલી બે બુકો લખ્યું છે, રાઈટ? અને લગભગ 200 જેટલા એના ઇન્ટરનેશનલ મેડિકલ જે જર્નલ હોય એમાં એના બધા પેલા લેખ પ્રગટ થયા એમ, બધા એમ આના વિશે, રિસર્ચ વિશે એમ.
એટલે ના પાંચ બુક લખીએ ને 200 રિસર્ચ આર્ટિકલ એની એમાં ઓલામાં કર્યા છે, બરાબર? એટલે આ ટૂંકમાં કહેવાનો મતલબ કે is well known અને પાછો ભણેલો ને હોશિયાર. એટલે આપણે અમુક થાય કે નોલેજેબલ માણસ હોય ને એટલો બધો ઇન્ટેલિજન્ટ માણસ હોય તો એને હું હવે આમાં હું એની હાથ નાખ્યો છે તો એની પણ ખબર નહીં, પણ એને કંઈક હે વાત એ પાછી એમાંય ન્યાય પાછું એ નહીં ચાલુ કરી દીધું. ન્યા શું કર્યું કે ન્યા છે ને ન્યા તો એમાં માણસોને શું કે દર્દીઓને ટૂંકમાં એનો સ્ટાફ આખો જે સ્ટાફ હતો સ્ટાફને છે ને કે ભાઈ ફોન કરે કે આ બધી એડિક્શન જેને હોય ને ડ્રગ એડિક્શન ને એને બધે ઈલાજ જોતો હોય, ઈલાજ કરવો હોય. હવે એવા માણસોને દર્દીઓને બધાને પકડ્યા અને પકડીને કીધું કે ભાઈ તમને છે ને હમણે અમારે અહીંયા જે આખું ફાઉન્ડેશન છે સોવરેન ફાઉન્ડેશન, એની અંદર કે માણસોએ જે પૈસા ફંડ આપ્યા છે તો એના થ્રુ તમને છે ને ઈલાજ થાય. એટલે નહીંતર કંઈ અમેરિકામાં તો ઈલાજ ફ્રી છે જ નહીં, એમાં તો બહુ પૈસા ત્યાં ભરવા પડે ને ઇન્સ્યોરન્સ લેવો પડે ને ઇન્સ્યોરન્સ હોય આપણે તોય પણ પાછા અમુક ઈલાજ હોય તો એના પાછા આપણે તોય એક્સ્ટ્રા પૈસા દેવા પડે. એટલે બહુ એક્સપેન્સિવ છે ત્યાં, જાડા મોટા તો એફોર્ડ ન કરે શકે. એટલે એના માટે જો ન્યાની આપણે સિટીઝનશીપની હોય તો ગવર્મેન્ટ વળી હાથ પકડે ને ગવર્મેન્ટ દે, બાકી ગવર્મેન્ટ એ નથી દેતી. એટલે બહુ ન્યા છે ને એક મોટા મોટો પ્રોબ્લેમ એ છે, ઘણા માણસો ઇલીગલને જે બધા જાય છે પણ એને પછી ટ્રીટમેન્ટ માટે તો બહુ પ્રોબ્લેમ થાય છે. પછી પ્રાઇવેટલી આપણા કોઈ ડૉક્ટર ઓળખતા હોય ને એના થ્રુ ટ્રીટમેન્ટ કરાવે ત્યાં, બાકી ટ્રીટમેન્ટ ન થાય ત્યાં, કારણ કે એક્સપેન્સિવ ને પાછું એને આટલા બધા એક્સપેન્સિવ કે એની વાત જવા દ્યો તમે. મને તો હમણાં ખબર પડ્યા, આપણે આ વખતે હમણાં ગયા હતા ને ભાઈ, આપણે અહીંયા પોર્ટુગલ ગયા હતા ત્યારે અર્પમભાઈ મળ્યા હતા આપણે યુએસએથી. તો એને બિઝનેસ ચલાવતા ને એની બિઝનેસને સારો એવો પ્રોપર બિઝનેસ હતો, મોટેલ હતી એને. તો એની મને બધી વાત કરી આવી કે આપણે કાંઈ ખબર અમેરિકાના એટલા બધા કંઈ ખબર નંબરે, આપણે અનુભવ નંબરે આપણે એક વખત ગયા ત્યાં અમેરિકામાં ફરવા, પણ એમાં કંઈ ખબર ન પડે ને. પણ જે ઇનસાઇડ આઉટ માણસ ત્યાં રહેતું હોય એ બધું જાણતું હોય ને એ પાછા એવો માણસ હોય એ જ બધા જાણતા હોય આવી બધી કે આમાં શું હાલે ત્યાં, રાઈટ? હવે આ ભાઈએ શું કર્યું કે ઓલા બધાને કે બધા દર્દીઓને બધાને બોલાવે ને પછી એના બધાના આખા ડેટા જેટલા એનો ડેટામાં શું ડેટ ઓફ બર્થ ને એનું સોશિયલ સર્વિસીસનું બધાને જે કંઈ રેકોર્ડ હોય એનો બધો એને એ બધો એને ક્યાં રહીએ ને શું નામ ને આ ને તેને એના ફાધરને બધા ડેટા લઈ લીધા ને એના ઉપર એને ઇન્સ્યોરન્સ એનો લીધો. એનો ઇન્સ્યોરન્સ લઈને પછી ઇન્સ્યોરન્સ લઈને એમાં આવક ઓછી બતાવી કે આમાં આટલું આટલું આનો વધારે આવક નથી. એટલે એ પછી પાછા ગવર્મેન્ટની જે ઇન્સ્યોરન્સ કંપની હતી જે આવા લોકોને હેલ્પ કરે એમ કે જો પૈસા ન હોય તો એના ઉપર એ લોકોએ બિલ બધા મોકલ્યા અને ફ્રોડ કર્યો. અને ફ્રોડ મોટો ફ્રોડ એટલે કેટલો મોટો, એટલે કે હું તમને વાત કરું કે કવડ્યો મોટો ફ્રોડ કર્યો એણે, બહુ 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 બહુ. એટલે 149 મિલિયન ડોલર્સનો, $149 million એટલે કેટલા લગભગ થાય? 14.9 કરોડ ડોલર, કરોડો ડોલરની વાત થાય છે. 14.9 એટલે લગભગ 15 કરોડ ડોલર, એટલે એક ડોલરના લગભગ 100 થાય તો હિસાબ કરી લ્યો કેટલા કરોડ થયા એમ. લગભગ 1500 કરોડનો, 1500 કરોડ રૂપિયાનો કરી નાખ્યું. ને ભાઈ એ પછી હે ને ત્યાંથી એટલે એ 2000 આમ તો 17માં એનું બધું થઈ ગયું, તો 17માં એનું ભાંડો ફૂટ્યો એટલે ઇન્વેસ્ટિગેશન ચાલતું હતું ને 2018માં તો એની પછી એ કંપની બંધ કરી દીધી ત્યાં ગ્રુપ આખું. અને પછી બધે એનો કેસ બધા હાલતો હોય એમ, તો કેસ હાલતો હતો ભાઈ, તો પછી રવાના થઈ ગઈ, રવાના એટલે ત્યાંથી કે હવે આપણે અહીંયા આપણે હવે પેલી નહીં હાલે કે, તે ત્યાંથી સીધો એ દુબઈની ટિકિટ કરાવે ને દુબઈ જતો હતો, તો લોસ એન્જલસ એરપોર્ટ ઉપર ત્યાં જ એને દબોચી લીધો. એટલે ત્યાંથી પકડી લીધો અને પકડીને સીધો એને કોર્ટમાં રજૂ કર્યો અને કોર્ટમાં રજૂ કરીને એના ઉપર ગુનો દાખલ કરી દીધો. એટલે ટોટલ પ્રૂફ સાથે, કારણ કે એ ઇન્વેસ્ટિગેશન લાંબુ હાલ્યું છે ને, 2018ની વાત છે, 2017 2018ની વાત. તો ત્યાંથી અત્યાર સુધીનું એટલું બધું ઇન્વેસ્ટિગેશન ઓલા લોકોએ પ્રોપર ફાઇન્ડ આઉટ કર્યું છે કે ભાઈ એને એટલો એટલો છે, ત્યાંની એટલો એટલો ફ્રોડ કર્યો છે. તો આવા ફ્રોડ કરીને હવે એને એ પછી એને જો એને કેસ આલીએ ને કેસ આલ્યા પછી એનું જો થાય એટલે પ્રૂફ થાય એટલે લગભગ 10 વર્ષની તો જેલ પડશે એની. પૈસા તો ગયા બધાય, રાઈટ, પણ 10 વર્ષની બીજી જેલ પડશે. હવે આવા ધંધા કરવાનો મતલબ શું છે મને એ સમજાતું નથી. તમને શું લાગે કે આવા માણસો એ આટલા મોટા મોટા પ્રોફેશનલ માણસો એ આવા ધંધા કરવાના હોય કોઈ દિવસ? એટલે આ કદમ આવું શિક્ષણ ક્યાં લઈ જાય તમને? એટલે એવું શિક્ષણ આપણે જોતું નથી. એના કરતાં તો આપણે જે દેહી છે ને એ બરાબર છે, આપણે દેહી રહેવું એ. પણ આવું સુધરેલું શિક્ષણ ને એ પછી આવા ફ્રોડ કરવા માટે હોય તો એ તો નકામું છે એમ. એટલે હું કહું છું ઓલ the time કે શિક્ષણ સાથે આપણું આધ્યાત્મિકતા હોવી જોઈએ. કે જે આપણું હિન્દુઇઝમ આપણે શીખાડે છે, તો એ જો આપણે હોય તો આપણે ભગવાનનો ડર હોય, આપણે થોડુંક એમ થાય કે ના ના આપણે સેવા કરીએ માણસોની. પણ એ જો ન હોય ને ખાલી રોગું શિક્ષણ હોય ને તો એનો એન્ડ આવી રીતે આવે, જેવી રીતે આનો આવશે એવું. એટલે આવું ન કરાય એમ કહેવાનો મતલબ એક જ વસ્તુ છે, સિમ્પલ. અને ભાઈને પણ કંઈ હક જ નહોતું માણસને. આને શું હોય હવે એટલા એટલા પૈસાનું કરીએ હું ને કરવું હું એમ. પણ છતાંય બસ માણસ પૈસા બરાબર છે, જરૂરી છે લાઈફમાં પૈસા જોઈએ, પણ આવું ન કરાય એમ. તો પાંડાડાને કે એ સારું મેં કીધું હાલો તમને વાતું કરું કે આપણો આવા બધા માણસો જો થાય છે, જો દુનિયામાં હોય છે એમ. બાકી એમાં એવું પડાય નહીં ને એવું કરાય નહીં ને. હું તો કહું કે doctor પણ જો હોય તો બધા ઓનેસ્ટથી તમને બિઝનેસ કરો તમે, રાઈટ? પેશન્ટને કરો, ચાર્જ કરો, એનો વાંધો નથી, રાઈટ? ચાર્જ તો કરે ને, પણ કારણ કે એને એન્ડ ઓફ the day એનું હોસ્પિટલ હલાવવાનું હોય, સ્ટાફને પૈસા દેવાના હોય, બધું કરવાનું હોય. પણ કંઈક માણસને એમ માણસાઈ રીતે તમે કરો બધું એમ. પણ હાવ તોડી જ લેવાનું ને માણસને હાવ બેભાન કરી નાખવાના ને ગમે ને ગમે એ વસ્તુ આ ઓર્ગન બોર્ગન કાઢી લેવાના ને એવું કરવાનું, એવો એનો કંઈ મતલબ નથી. એટલે બી સેફ અને આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને જય વિજય.